ઓમ ભદ્રં કર્ણે ભવન્તિ માનો શાંતિ સર્વગો શાંતિ શાંતિરેવ શાંતિ સમક્ષંતરે ગયો સાંગાય સપરિવાર હેમ ધ્યાયે ધ્યાન સમર્પયામિ. વા શંભ શિવાય ભવાની શંકરાય જ્યોતિર્લિંગાય સાંગાય સબ શરણં પ્રપદ્યે. સોમેશ્વર મહાદેવ ત્રાહિ.
હર્ષદભાઈ મોહનભાઈ જેટાણીયા. હું વાંસદાથી આવ્યો છું સોમનાથ મહાદેવ મંદિર. તો અહીંયા આવીને એટલો બધો આનંદ થાય છે, એટલા બધા મજા આવી દર્શન કરીને. મહાદેવને એકદમ શાંતિથી દર્શન થયા છે. આજ જે સોમવતી અમાવસ છે અને શ્રાવણ મહિનાનો છેલ્લો દિવસ છે, એને હિસાબે આજે એટલી બધી ભીડ છે, પણ દર્શનની વ્યવસ્થા એકદમ વ્યવસ્થિત છે. એકદમ મજા આવી દર્શન કરીને, ધન્ય અનુભવ્યું. મહાદેવને બધાનું શાંતિ રહે, બધાને જીવનમાં બધા સુખી શાંતિ થાય, બધાનો બિઝનેસ ધંધો વધે અને આરામથી બધા રહે.
મહેશ સિદ્ધપુરા રાજકોટથી આવું છું ને આજે છેલ્લો સોમવાર છે એટલે લગભગ એક લાખ માણસો દર્શન કરશે અને છેલ્લા સોમવારને લીધે બધે પ્રાચીના પીપળે પણ પાણી રહેશે અને પિતૃઓના આત્માનું કલ્યાણ કરશે. તો હું પણ આવ્યો હતો. મહાદેવને પ્રાર્થના કે ઇઝરાયલને હમાસનું યુદ્ધ બંધ થાય અને બંધ થાય, આ આ રશિયા અને યુક્રેનનું. બસ એ જ પ્રાર્થના. લગભગ મારે તો અડધી કલાક જેવો સમય થયો હતો, પણ મહાદેવની દયાથી દર્શન થઈ ગયા. હા, વ્યવસ્થિત દર્શન થઈ ગયા.
नीरज है और हम लोग दिल्ली से आए हैं। आप देख रहे हो जो हमारे ग्रुप है ना, हम सब लोग साल में एक बार धार्मिक यात्रा करते हैं और इस बार का हमारा मन था कि हम बाबा के दर्शन करेंगे, पर हमारा ऐसा कुछ मन नहीं था कि सावन के मास में करेंगे, क्योंकि दिल्ली में सावन उन्नीस अगस्त को समाप्त हो चुका है। हमें यहाँ के पता लगा पैंतालीस दिन का सावन होता है और अब सावन का अंतिम दिवस है और सावन का अंतिम दिवस है और यहाँ पर सोमवती अमावस भी है आज, हमें ऐसा पता लगा यहाँ आकर। और हमने आज दर्शन किए, बहुत अच्छा लगा। और इस सब का जो श्रेय है ना, इस यात्रा को शुरू करने का प्लान करके गोद में मैं बैठ गया हूँ, है ना। आपको अपने पिता से कई वर्षों बाद मिले तो क्या लगता है, क्या महसूस होता है? वैसे मुझे महसूस हो रहा है कि बाबा जो है, बाबा हैं, वो वो पूरे विश्व के पिता हैं, तो उनकी गोद में मैं आके बैठ गया, मुझे ऐसा महसूस हो रहा है। तो मैं तो कहूँगा कि बाबा मुझे हमेशा अपनी गोद में बिठाए रखें, ऐसा आशीर्वाद देते रहे कि मेरी सारी मनोकामनाएं जो जायज़ हों पूरी होती रहे, मेरे द्वारा किसी का बुरा ना हो, किसी का कष्ट ना आए मेरे द्वारा। बस यही कृपा मेरी बाबा पे बनी, बाबा मुझ पे करते रहे, बहुत है। हर हर महादेव।
જય સોમનાથ. પવિત્ર શ્રાવણ માસનો આ પાંચમો સોમવાર અને આજે આમ તો સોમવતી અમાસ બે ભાગમાં, એટલે સોમવાર અને મંગળવારે બે દિવસે અમાસનો ભાગ છે. ખાસ કરીને આજે વહેલી સવારે ભગવાન સોમનાથનું મંદિર યાત્રિકો માટે દર્શન માટે ખોલવામાં આવ્યું હતું અને સવારથી લઈને અત્યાર સુધીમાં લગભગ પાંત્રીસ હજારથી વધારે લોકોએ દર્શનનો લાભ લીધો છે. ખાસ કરીને ભગવાનની જે પાલખી યાત્રા છે એમાં પણ મોટી સંખ્યામાં લોકો આજે જોડાયા હતા. પૂજા પાઠમાં પણ મોટી સંખ્યામાં લોકો જોડાયા. અત્યાર સુધીમાં લગભગ પચીસેક ધજાઓની પૂજા થઈ અને ભગવાનના ધજા ચડી છે. એમાં પાંચમા સોમવારે માનવ મહેરામણ મોટી સંખ્યામાં સોમનાથજીના દર્શન માટે ઉમટ્યું છે. ખાસ કરીને આજે સોમવારે ભગવાન સોમનાથને પુષ્પ દર્શનનો શૃંગાર કરવામાં આવશે અને સાંજ સુધીમાં મોટી સંખ્યામાં લોકો દર્શન કરે એવું પણ એક અંદાજ છે. ખાસ કરીને જ્યારે સોમવતી અમાસ હોય ત્યારે દેશભરમાંથી લોકો સોમનાથજીના દર્શન કરવા પધારતા હોય છે. જય સોમનાથ.